ગાઈઝ, છોકરા રમે છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, છોકરા રમવા માંડે છે, દોડા દોડ કરવા માંડે છે ટાયર લઈને. તમે જોઈ શકો છો, આ છે બોડાર, આ છે રોહન અને આ છે જબરો. જેવું દોડાવે છે, તમે જોઈ શકો છો. જોઈ
લાડો પોપટ આવો રેત નાખ્યો. મિલે રેત.
તમે જોઈ શકો છો, રમવાનું ચાલુ છે છોકરોને, જોઈ શકો છો તમે,
લાડો પોપટ ભાઈ રમ્યા.
જોઈ શકો છો તમે. જય બાબારી.
જય બાબા.
એ કામ ભાગી ગયો છે, એ આવી ગયો. આ એક નીચે પડ્યો, એ પણ ભાગી ગયો. એ એ રોહન આવી ગયો છે. હે હે રમવાનું ચાલુ છે. હાય,
લાડો પોપટ. હેડો બાઈક.
તમે જોઈશો, હવે બાઇક બાજુ જઈ રહ્યા છે, બાઇક બાજુ. એ પાછા વળી ગયા છે. એક આવ્યો, બીજો આવ્યો અને ત્રીજો પણ આવી ગયો છે. આ ત્રણે ત્રણ, આ છે જબરો, આ છે બોડાર, આ છે રોહન.
પોપટ
હા, પાછો ચલો
બતાવજો.
અધર પાછા જતા રહ્યા છે રમવા. એ હા, દોડવાનું ચાલુ થઈ ગયું છે પાછું રમવાનું. તમે જોઈ શકો છો, એ જોઈ શકો છો તમે.
તમે જોઈ શકો છો. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ નીચે આવી ગયા છે, જોઈ લો. હોય પડી પણ ગયો, તમે જોઈ શકો છો. પાછા આવી ગયા છે.
આઈએ.
એ દોડ ચાલુ થઈ ગઈ છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, પાછા પાછા. બસ, દોડધામ ચાલુ થઈ રહી છે. ટાયરની હરીફાઈ. જય બાબારી.
જય બાબા.
ભૂખ લાગી છે?
હા.
ખાવાનું એમ? હમ બાજરીનો રોટલો ને ના ગવાનો રોટલો અને શાકના રોટલો, પછી રમવાનું.
રોટલો.
હા હા, ટાયર લઈને, બરોબર.
જાડો લે હવે હાથ ઉઠાય.
હાથ ધોવા જવું? ભૂખ લાગી હે તને? લાગી રોહન? અને તને લાગી હે? અને તને? હા, ભૂખ લાગી હે ને? હા, ખાઈએ હે ને.
જાડો હાથ ઉઠાય.
હાથ ધોવા હેડો, રાગે રાગે હેડો. અને હાથ બાથ ધોઈને હાથ ધોવા આવી ગયા છે. તમે જોઈ શકો છો. પ્યારો ધોવે છે જબરો. આમાં સમજો જોજે. હા, અરે જબરો. પછી બીજો છે
ઘોડા.
બોડાલ. આમ જોજે. હા, મોઢું હરખું ધોઈ કાઢજે બાહો. હરખું ધો, પગ હરખા ધો,
એ માર કરવાની પડી.
પગ હરખા ધોઈ કાઢ. એ બોર્ડર પાછો આવી ગયો છે પગ ધોવા. તમે જોઈ શકો છો. પગ હરખા ધોવા, સાફ કરી દે બરાબર. જો હોમ જોજે, હોમ જો. જય બાબા હરી.
જય બાબા.
હા, જોઈ શકો તમે જબરો કેવો ધોવો છે બોડાર. માથું બધું ધોઈ દે જબરા, માથું ધોઈ દે.
આ ખાવ.
આ રોહન પણ આવી ગયો છે. બહુ નહીં, બહુ નહીં, માપનું.
તમે જોઈ શકો છો, આ રોહન ધોવે છે, આ જબરો ધોઈ રહ્યો છે, આ પણ ધોઈ રહ્યો છે. આ તો આખું માથું પલાળી કાઢ્યું છે, અને પણ પલાળી કાઢ્યું છે થોડું. અને ખાવાનું છે, ખાવાનું લાવી દઈએ.
લાડો થોડી વાર રમત રમીએ.
ઘડીક વાર રમો. પેલી ચકલી બંધ કરતા જઈએ પોણીની આ બાજલી રેડ.
બંધ છો.
ભોળા ચકલી બંધ કરવા જગ્યા જઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. એ આ છે ચકલી અને પાછો જબરો આવી ગયો છે પાણી પીવા. તમે જોઈ શકો છો, જોઈ લે, હા જોઈ શકો છો. પાછા રોહનજી આવી ગયા છે ટાયર લઈ.
હેડે
ચલો,
મારે રમવું હોય તો એક
બોડાને ઘરે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એ જાય, એની મમ્મી લેવા આવી એટલે. આ રોહનજી એકલા ઊભા થઈ ગયા છે. રોહનજી જય બાબા હરી.
જય બાબા.
રોહનજીને જતા આપણા પોપટ, અરે જબરોજીને જતા રહે, શું કરશે હવે?
કોઈ નહીં, દબાવવાનું તો ચેટર તો એકમ પડી રહ્યું.
હા, સ્વેટર પડી રહી, તમે એકલા રહી ગયા હોય. હવે આપણે ખાઈ લઈશું ઘરે કરીને. હા,
હા હા હેડો
જો ખાવાનું થઈ ગયું છે, હવે અમે ખાવા જઈ રહ્યા છીએ. એ ટાયર મૂકી દઈ ગયો, તમે જોઈ શકો છો. અમે ઘરમાં જઈ રહ્યા છીએ. આ છે અમારું ઘર.
જુએ હા.
અમે ખાવા જઈ રહ્યા છીએ. રોહનજી ખાવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. રોહનજી ખાવા બેસી ગયા તમે?
હા, જય બાબા.
જય બાબા હરી. ખાઈ લ્યો તાર. હા હા, હાય ગાય, તમારે ખાવું હોય તો આવજો. Bye bye.